સુરેન્દ્રનગર જિલ્લામાં સાંબેલાધાર વરસાદ, ચોટીલા પંથકમાં મેઘરાજાની તોફાની ઇનિંગ. સુરેન્દ્રનગર શહેર સહિત સમગ્ર જિલ્લામાં શીતળા સાતમના દિવસે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી મુજબ રવિવારે zalawad ને વરસાદે ગમરોળ્યું હતું. સૌથી વધુ ચોટીલા તાલુકામાં વરસાદ પડ્યો હતો. રાતના 8 વાગ્યા સુધીમાં ચોટીલા તાલુકામાં 6.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. થાનગઢ તાલુકામાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, વઢવાણ, મુળી, લીંબડી, ચુડા, સાયલા સહિત તાલુકામાં પણ અડધાથી 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. વરસાદને કારણે સાતમ આઠમના તહેવારો અને મેળાની મજા બગડી હોય તેવો કચવાટ લોકોમાં જોવા મળ્યો હતો. ચોટીલામાં પડેલા ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા હતા.